નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, આજનો તમે થંબનેલ જે જોયો કે એસ એમ ઠાકોર વિશે આ લોકો શું બોલ્યા. હા મિત્રો, એસ એમ ઠાકોર વિશે આ લોકો શું બોલ્યા, તો એ લોકો શું બોલ્યા ને મિત્રો વિડીયોમાં, એ આપણે આગળ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે એ લોકોને સાંભળતા પહેલાં મિત્રો મારી તમને ખાસ વિનંતી છે કે તમે પહેલાં વિડીયો પૂરો જુઓ અને ત્યારબાદ મિત્રો વિડીયો પૂરો જોયા પછી જ તમે વિડીયોમાં કોમેન્ટ મારજો. એ પહેલાં કોઈ લોકોએ કોમેન્ટ મારવાની નથી, કારણ કે અમુક લોકો છે ને મિત્રો વિડીયો પૂરો જોતા નથી અને ના આવી ખોટી કોમેન્ટો મારતા હોય છે, ના આવી ખોટી ગાળો બોલતા હોય છે અંદર વિડીયોમાં કોમેન્ટ દ્વારા. તો મિત્રો આવું તમે ના કરો, પહેલાં વિડીયો પૂરો જુઓ અને ત્યારબાદ મિત્રો આપણે વિડીયોમાં તમે કોમેન્ટ મારો. અને જે વિડીયો છે એ એ શું લોકો એ બોલ્યા ને એ વિડીયોમાં આપણે આગળ જાણવાના છીએ. વિડીયોમાં મિત્રો આપણે આગળ જાણતા પહેલાં તમને એક વાત કરી દઈએ કે એસ એમ ઠાકોર કેવો માણસ છે. હા મિત્રો, તો આપણે એસ એમ ઠાકોરને ખુદ મળ્યા, તો એસ એમ ઠાકોર સાથે મુલાકાત કરી તો બહુ સારો વ્યક્તિ લાગ્યો. અને જે આપણે એમને પૂછ્યું કે તમે રોસ્ટિંગ કેવી રીતે કરો છો, ત્યારે એસ એમ ઠાકોરે જવાબ આપ્યો કે જે અમે રોસ્ટિંગ કરીએ છીએ એકબીજાની અનુમતિ લઈને પછી જ રોસ્ટિંગ કરીએ છીએ, એમને અમે રોસ્ટિંગ કરતા નથી. તો અમુક લોકો ડાયરેક્ટ કોમેન્ટો મારતા હોય છે કે ખરાબ કોમેન્ટો કે આ ભાઈને કેમ આવી રોસ્ટિંગ કરી, તો એ એકબીજા લોકો ફેમસ થવા માટે કરીને એકબીજા રોસ્ટિંગ કરાવતા હોય છે, તો કંઈક એવી રીતે હોય છે. અને મિત્રો જે એસ એમ ઠાકોર જે એક આપણે જે સમાજની દીકરીઓ સાથે જે એક ફોટા મૂકીને વાયરલ કર્યા ફોટા અને વિડીયો અને, તો એ ખરાબ કાર્ય કરી કહેવાય મિત્રો, કે સમાજની દીકરી, કોઈ પણ સમાજની દીકરી હોય મિત્રો, એ આવી રીતે આપણે ખોટા ફોટાને મૂકીને વાયરલ થવાય અથવા ફેમસ થવાની કોશિશ ન કરાય, કારણ કે એક આ ખરાબ કાર્ય કહેવાય. તો એક આ જે એસ એમ ઠાકોરે કાર્ય કર્યું છે એ બહુ ખરાબ કર્યું છે અને એમના કારણે એમને જેલમાં પણ જવું પડ્યું છે. તો હવે આપણે જાણીશું આ લોકોને કે આ લોકો શું બોલ્યા એસ એમ ઠાકોર વિશે. તો ચલો વિડીયો કરીએ છીએ ચાલુ.
એટલે મિત્રો, હું છું કૃષ્ણા ઠાકોર. બોલો.
તો મિત્રો, આપણે આ સ્પેશિયલ વીડિયો એસ એમ ઠાકોર માટે બનાવવાનો છે અને એસ એમ ઠાકોર દોઢ મહિનાની અંદર જેલમાંથી છૂટી જાય તો અમારી કોઠાની મેલડી એને ગોળ ભરોભર દોખણો હું કરશું. આ આવતા નોરતા સુધી કમ્પ્લીટ એસ એમ ઠાકોર છૂટી જાય તો.